હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આપણે હમારા હમારા આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો ગાઈસ, અમાર રંજીતભાઈ, તમે વહેલા વહેલા રંજીત શું કરો છો?
કલર બને.
ગુડ મોર્નિંગ સીધા, ગુડ મોર્નિંગ. મોર્નિંગ. જો અમારે મોર્નિંગ એકલું આવડે છે. તો કલર બને છે. રંજીતના લગ્નની તૈયારી ચાલુ છે. ઉપર કલર થઈ ગયો છે ને એ બાકી છે. શું કહેવું? મજૂર નહીં કરતો પાછો છે, મજૂર નહીં કરતો તો ખાલી જાતે મથસ. સીધા આવો. શું કરી બેટા? હા, તાતા કરવાનો લોટ છે એ તો. ઓ ના બે હાય.
બે ઉપર.
આ ડબ્બા પર બે જા, ડબ્બા પર, ડબ્બા પર બે જા, ડબ્બા પર, આના પર. હા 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 હા, એ હાય ના પડતા બે હતો. ચોકર મેં આવ્યો બેટા. બાય. તો બારી ગુસ્સી થોડી ખાશે બાલી. Good morning.
Good morning.
તો કેસરી છો ને વાટકમ ખોશ. હવે ઓલું કાટ પેપર છે, એનાથી અરે કાઢવાનું જતું રહે. આ ડિઝાઇન કાટ પેપર છે. રાજે પેલું કાટ પેપર સજુ, રજા કાટ પેપર સજુ. Good morning. લઈને ફરો છો?
આ જો તમે બધું નાખી દો છો નહીં.
અમે તો ખાઈ એ બગાડવાની છે? હા, બગાડવાની છે. જલે ગયા તા જતા મમ્મી લે ગયા દોડે. આવી ગયા છે.
પેલા ઘેર જાય ને તો પી જાય ને કામ ઘેર તમે સાપ આવ કશું નહીં પાતો.
લો. નહીં લાગતો.
ના, હા, બીજો કલર લે. કલર બીજો કઢાય. કેટલા કલર તમારે?
આવશે બીજા કલર.
હા.
આવશે.
જો તાર પપ્પા તો પછી વિડીયો જ બનાય બનાય કરું છું.
તાન.
માસી કે પણ આવાજ મને વધારે કલર.
એટલે તાર હાડી લેવાની ગોત્રી જાય સંપાઈ તો શું?
કપાઈ ભાઈ.
ઓય, આમ જો. લે.
નહીં લેવા ઓછા પડે. ઓય.
ના, કપી બુન નું કહું. અરે
પટ્ટો લગાવી દે. હું લે છે લે બુન, હું લે છે લે? હા લે. અરે મેં કપી.
ઓઢનો તો કમ્પ્લીટ જાય છે. કેટલું મોટું ગાગો છે. હા, જેણી છે નહીં આ તો મોટી. એક વખત આ પછી કરે નીચે લાગે. આલે નહીં જોજે.
દિલું મમ મમ.
હા,
ઓ તાર પાસે એના પાસે ગોળો રેન્જર લગાવી દેવાનો કે તે ધકતું ને ધકતું રહે.
જગતો નહીં હોય આ એક જે પાલવ એ પેલો પાલવ હાવ જબ્બર હતો. એ તો આપણે ચોકન જોયો હતો ને, એનો મસ્ત પાલવ હતો.
આ તો જુદું હતું.
હા, એ હાલો આખો અલગ હતો. પેલા પાટલી પાડી.
અરે હમાર લીધા લે અલંકારમાંથી. એટલે કેરી નહીં ખાવી? લે કેરી.
ખા છે મારી ચોકલેટ ગમે
હા
નવી લાઈ છે. પાય પણ ના.
હા, તને લીધી ને? કશો વાંધો નહીં.
હું પલંગ ઉપર રહી છે હાલ મેલી છે, ટી શર્ટ ઉપર રહી છે ને લેજો એને હાલ તારી કાઢી.
હા કા બાઈક ઉપર હું બે પત્તું લઈ લો હો.
ના તો વાંધો નહીં.
ગોળ મરચું બીટથી નાખવાની દે છે. ગોળ ફરતો બધું જીમેલ હોય ને
એ એ
ગોડું લેટ લેટ કરે છે.
એ પાણી ભરવું તો.
બીજી બે ડોરે શું પોણે
હા. હું.
હા.
હા,
કપી આવજે.
આવજો.
આવજો, બાય બાય.
ઊંચું બાઈક પર.
ઊંચો બાઈક પડે. જવાનું તાર ઘેર જવાનું છે
હા હા હા, આપણે નહીં તો બીજું હા જવા દે બે ને જપી.
જો. અરે ના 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 ના.
આ
આવજો.
આજે બેટી હો, આજે બેટી ટાટા કહેજે.
હા, આવજો.
બોલ, મામા પાંચ દસ રૂપિયા છે. ના, વીસ
આનાથી
ના ચાલશે, દસ દસ દસ.
રૂપિયા છે, વીસ રૂપિયા, વીસ રૂપિયા છે.
અને આજે પડી ગયો.
હે.
મમ ખાવા.
મમ
હા હા, આવજો રમ, બાય બાય.
હા, આવજો મામા. રામ આવજો બે હો.
હા હેડો, હા આવજો.
આવજો બાબા, આવજો. એ પૈસા લે લે.
કાળી આવજે.
તો ગાઈસ, અમે ખરા ને વડનગર વિસનગર ફરીને એક ખાલો અને એક છોલી લાવે છે બસ. અને જો ઘેર તો હજી કલરનું કામ ચાલુ છે. અરે કાકા ધાબા પર સાહેબ જોજે વાયકણ હવે પપ્પા ધાબા.
બાથરૂમ નતા ભાઈ યાર, મસ્ત ધાબુ.
અમે આવી ગયા સંજીવન ઘેર. આઈવન ભાઈ સીધા ચોકન આયા આપણે. આપણે ઘાઘરો ભાઈ આપી દીધો છે. આમાં ઘાઘરાનો આપ દઈ અને આપણું ઘાઘરું ફિટિંગ થઈ જશે. આ સહનસો.